જય ખુખારમાં મેલડી. ત્રણ વર્ષના બાળકને ચોથા સ્ટેજનું કેન્સર હતું, તે મટી ગયું અને મળ્યું નવું જીવનદાન. આ વિડીયોમાં આપણે જોશું. જય ખુખારમાં મેલડી.
મારા છોકરાને કેન્સર હતું ને અમે અત્યારે આઠ કેન્સરની પેટમાં ગાંઠો હતી, ચોથા સ્ટેજનું કેન્સર હતું. ત્યાં એને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કર્યો. પછી એને એક મહિનાની અંદર, એક મહિનો થયો, એને કિમોથેરાપીના ડોઝ આપવાનું કીધું હતું ડૉક્ટરે. પછી આમ પછી પંદર વીસ દિવસ પછી આવી રીતના હું ઘરમાં એકલી હતી ને બાર એક વાગે હું રડતી હતી ને માતાજીના વિડીયો જ જોતી હતી. એમાં તમારું વિડીયો આવ્યું. એમાં ખૂંખાર મેલડીએ મને એવું કીધું કે રડશો નહીં, ચિંતા કરશો નહીં, હું તમારી તકલીફ સાંભળું છું ને તમારી અરજી બી સાંભળું છું. પછી મેં પછી મને આમ વિશ્વાસ આવ્યો ને પછી મેં અરજી કરી માતાજીને. ત્યારે મારા છોકરાને દસ દિવસ સુધી રેગ્યુલર એને ફૂલ તાવ આવતો હતો હોસ્પિટલમાં, ને ડૉક્ટરે કીધું હતું કે આનો તાવ કંટ્રોલ થશે ત્યારે એના ડોઝ ચાલુ અમે કરીશું. એને ઇન્જેક્શનો, દવાઓ હેવી લગાવે પણ તાવ એને ઉતરતો જ નહોતો અને એની દવા ચાલુ થતી બી નથી. પછી મેં કીધું કે માં, મને એક અનુભવ કરાવી દેજો માં, કે મારા છોકરાને સવાર ઉગતા ઉગતા એનો તાવ ખાલી એનો મટાડી દેજો, તો માં હું આમ મને ખુશ કરી દેજો માં, મારા છોકરાને સારું થઈ. પછી એને બીજા જ દિવસે એનો તાવ એનો ગાયબ થઈ ગયો. એને છન્નું સત્તાણું સિવાય તો એનું ટેમ્પરેચર વધતું જ નહોતું. ત્યારથી માં એટલો આંધળો વિશ્વાસ થઈ ગયો માં, તો અત્યાર સુધી હું આઠ મહિનાથી તમારી પાસે આવું છું ને મારા છોકરાને નવું જીવન, નવ મહિના જેવા માના પેટમાં રહે છે ત્યાં નવ મહિના દવાખાને રહીને આવ્યો છે મારો છોકરો, ને એને નવું જીવન મળ્યું છે ને અત્યારે બધા જ રિપોર્ટ એના સારા આવી ગયા છે.
અત્યારે એમની ઉંમર કેટલી થઈ?
ત્રણ વર્ષનો બાબો થયો.
ત્રણ વર્ષના થયા.
હા,
અને આજથી નવ મહિના પહેલા
નવ મહિના પહેલાં એને કેન્સરની ગાંઠો પેટમાં બતાવી હતી.
કેન્સરની ગાંઠો હતી, ચોથા સ્ટેજનું કેન્સર એવું.
હા, ચોથા સ્ટેજનું કેન્સર હતું. એને ડૉક્ટરે એવું કીધું કે એને કિમોથેરાપીના ડોઝ આપવાના, તો એને ડોઝ આપ્યા. અત્યારે કોઈ સહન નહીં કરી શકતું. માં તમારી કૃપાથી, મારી માતાની કૃપાથી બધું મારો છોકરો આમ નવ મહિના આમ હેવી ડોઝ સહન કરીને માં આવ્યો છે, નવું જીવન મળ્યું છે એને. માં તમારી પારે આવ્યા આવ્યા પછી ઘણું બધું અમને શીખવા મળ્યું છે માં, ને ભક્તિ જાગી છે માં.
અને અત્યારે જે કેન્સરની ગાંઠો હતી એ ગાંઠો પણ ઓગળી ગઈ.
બધી જ ઓગળી ગઈ. પહેલાં તો બે ડોઝમાં જ ઓગળી ગઈ હતી, પણ એનો કન્ટિન્યુ ડોઝ ચાલુ રહ્યા અને ત્રણ વાર રિપોર્ટો કાઢ્યા તો ત્રણેય વાર નોર્મલ જ આવ્યા છે. બોન મેરો અને પેટ સીટી સ્કેનનો ત્રણે ત્રણ.
બીજું બીજું શું કીધું હતું સપના માતાજીએ?
અને સપનામાં આવ્યા હતા મને બે વાર તમે આવ્યા માતાજી. પહેલાં કીધું તું મને આવી રીતના પાંચ રવિવાર ભર્યા પછી આવતા જતા હું રહેતી હતી જ અહીંયા, હર રવિવારે હું આવતી હતી. તો સપનામાં મને એવું કીધું હતું કે તમારો જોર જોરથી હસવાનો અવાજ આવતો હતો સપનામાં, જેવા તમે અત્યારે પ્રવચનમાં હસો છો ને એવો જ અવાજ આવ્યો હતો. ને પછી કીધું હતું કે તું તું ચિંતા ના કરીશ, તારા છોકરાને તો કંઈ જ નહીં થાય કે. મને સપનામાં તમે આવું કીધું હતું માં, તમારા જ અવાજમાં.
કેવા સ્વરૂપ?
ને સપનામાં ભલે તમે મને દેખાય ને, પણ તમારા અવાજથી હું ઓળખી ગઈ હતી કે માં તમે જ છો કે. પછી બીજી વાર બી આ રિપોર્ટ આવવાનો હતો છેલ્લો એનો, એના બે ત્રણ દિવસ પહેલાં મને તમારા દીકરાના સપનામાં મને આવ્યા હતા કે સપનામાં એમના તમારા દીકરા જોડે બેઠક થઈ અને કીધું કે કે તમે ખાલી એના રિપોર્ટ લઈને આવજો કે મારી પાસે, તો હું આજે રિપોર્ટ લઈને આવી છું એના સારા,
બરોબર. બીજી વખત સપનું આવ્યું તો કેવા સ્વરૂપમાં હતા માતાજી?
એમ તો એમના દીકરાના સ્વરૂપમાં.
ખુલ્લા ખુલ્લા મોઢે એમના દીકરાના સ્વરૂપમાં હતા.
હા, એમનો ફેસ આખો, એમના સેવક વિવક બધું જ એમના ઘરે ગઈ હતી હું, એમના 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 ઘરે મારા છોકરાને લઈને ગઈ હતી.
પણ એ સમયે એવું કીધું કે જ્યારે તમે દીકરાને માનતા પૂરી કરવા લઈને આવો ત્યારે રિપોર્ટ લઈને આવજો એમ.
હા, કે રિપોર્ટ લઈને આવજો ખાલી, કે તો હું આજે રિપોર્ટ લાવી છું એમની પાસે.
એ સારું થઈ ગયું ને જે ગાંઠો ઓગળી ગઈ એનો રિપોર્ટ લઈને તમે આજે આવ્યા છો માનતા પૂરી કરવા.
હા, લાયા છીએ. હા
ભલે રામ.
માં, મારા છોકરાને બસ તમારા આશીર્વાદ જોઈએ.
તો લાવો મને રિપોર્ટ તો જોઈ લેવા દો.
ઓ, નવું જીવન મળ્યું માં.
આ રિપોર્ટમાં શું લખ્યું એ તો ખબર નહીં, પણ આ રિપોર્ટ ફેરવાઈ ગયો, જાતનો અનુભવ.
હા,
આ શું ખોટું?
હાચું માં, હાચું.
કેટલી ગાંઠો કીધી હતી ડોક્ટરે?
ઘણી બધી ગાંઠો હતી ડોક્ટર, ચોથા સ્ટેજનું એટલે ઘણી બધી ગાંઠો હતી બસ એના.
ચોથા સ્ટેજનું કેન્સર એટલે છેલ્લું છેલ્લી અવસ્થા કે એનો ઈલાજ અસંભવ લાગે, રિસ્ક ઉપર, જોખમ ઉપર.
હા હા
જાગૃત કરાયા માતાજી તમે, અને મારી કુળદેવીને અમારા સમીપ લાયા અને અમારું ઘણું બધું સારું થઈ ગયું છે અત્યારે.
ઘરમાં ભક્તિભાવ વધ્યો, તમારી કુળદેવી પ્રત્યેની ભક્તિ વધી, તમે રોજ એના ભોણું ધરાવતા થયા, એના વ્યવહાર હાલતા થયા, એના એના ચુંદડી નવી લાવતા થયા, હાર પહેરાવતા થયા, એના હારી હારી વસ્તુ એને ધરાવતા થયા.
હા, બહુ જ બહુ સરસ. હા હા માતાજી. હા હા
એ બધા લાડ પ્રેમ મારા ધામમાંથી તમને શીખવા મળ્યા.
હા માં, તમે બધું સાચું કીધું માં.
ભલે તો રિપોર્ટ નહીં પણ વિધિના ચોપડામાં તે કદાચ લખેલું હોય ને એ ભૂસી નાખે, એનું નામ માતા કહેવાય.
હા માં,
પણ આ રિપોર્ટ જો સપનામાં જઈ અને મંગાવતી હોય, રિપોર્ટ સપનામાં જઈને મંગાવતી હોય, તો મારે એ સાબિત કરવું છે કે ગમે તેવા રિપોર્ટ તે મારી માનતાથી ફેલ થઈ જાય છે. આ રિપોર્ટ જોઈ લેજો. પણ ભલે રામ, તમે આવી શ્રદ્ધા અને વિશ્વાસ મારા પ્રત્યે, મારા ધામ પ્રત્યે રાખો છો અને ખૂબ હરખ રાખ્યો, એ હરખનું પ્રમાણ મળ્યું. પણ એવા આશીર્વાદ આલું છું કે હવે તમારા દીકરાને ક્યારેય કોઈ તકલીફ ના થાય,
બસ માં, તમારા એ જ આશીર્વાદ જોઈએ છે માં.
ક્યારેય કોઈ એવું દવાખાનું ના આવે. બસ એવા મારા આશીર્વાદ.
અને હા માં,
આ તો એમના આટલા નાના દીકરાને આટલી ભયંકર બીમારી થવી તો શું આ દીકરાએ એવા કેવા કર્મો કર્યા હશે કે ભોગવવા પડે?
ત્રણ વર્ષને
ત્રણ વર્ષનો દીકરા શું ખોટું કર્યું હશે, કોનું પાપ કર્યું હશે?
માડી
પણ એના ગયા જન્મમાં કંઈક ની કંઈક વાતે કંઈક પ્રારબ્ધ ભોગવવાનું હોય ત્યારે આ જન્મમાં નાનપણથી જ કંઈક ની કંઈક મોટી જબરી બીમારી થાય, પણ એમના મા બાપની પ્રાર્થનાથી, એમની મા બાપની ભક્તિથી, ભક્તિમાં એ સામર્થ્ય છે ખાલી કે ગમે તેવા પ્રારબ્ધ વિધિના લેખ બદલી શકે, એ ખાલી કરી શકે તો તમારી ભક્તિ અને તમારો વિશ્વાસ.
હા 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 બદલી હા
નહીં તો આ વસ્તુમાં પુંદાને કામ ના લાગે, સેવાય કામ ના લાગે, કશું જ કામ નથી લાગતું.
ના લાગે.
પણ એક આર્થ ભાવથી એક રુદન, એક રડીને પ્રાર્થના કરે, એની હું મેલડી અરજી વાપરું. ભલે રામ રામ, ખૂબ આશીર્વાદ.
અને હા માતાજી, કે મારો છોકરો કંઈ જ ખાતો પીતો નહોતો અને ખાધા પીધા વગર એના આટલા ડોઝ સહન કર્યા છે. અને અમે માતાજી તમને હર રવિવારે હું પ્રાર્થના કરતી હતી કે મારો છોકરો ખાશે પીશે નહીં તો એ ડોઝ કેવી રીતના સહન કરશે. તો માં પ્રાર્થના તો અત્યારે તીખું તો ત્રણ વર્ષ તીખું તો બિલકુલ નહીં, પણ અત્યારે જ્યાંથી માં મારી માતાને ભાનું ચાલુ કર્યું છે ને ત્યાંથી જેવી માતા ખાય છે એવું મારો છોકરો ખાય છે, એનું ધરાયેલું છે.
હું નહીં કહેતી કે તમે તમારી કુળદેવીને રોજ બનાવેલું જે તે ઘેર ભોજન હોય એ ભોજન એની સમક્ષ જઈ અને એના ફોટા સામું જઈ, દીવા સામે જઈ અને કહે ભાવથી ધરાવો ને અને પાણી પીવડાવો ને, તો એ એ ભોજન, એ આપેલો ભોગ એ પ્રસાદ થઈ જાય.
પ્રસાદ. હા માં,
અને પ્રસાદ ખાવાથી ભલ ભલા રોગ દૂર થઈ જાય. જો તમે રોજ આવી રીત ભોણું ધરાવો તો રોજ તમારી માતાજીનો પ્રસાદ પ્રસાદ ખાવાથી સદબુદ્ધિ હારી આવે, ગમે તેવી રોગ પીડા તકલીફ હોય એ દૂર થઈ જાય. એ બધું જ એનું રિઝલ્ટ, એનું ફળ આ રૂબરૂ છે.
મળ્યું માં. હા, રૂબરૂ છે માં.
ભલે રામ, આવીને આવી ભક્તિ ટકાઈ રાખજો.
હા, રામ માડી રામ. હા માં, હા માં, રામ માડી રામ.
ખૂબ આશીર્વાદ.